ડભોઈ તાલુકાના વેગા પ્રાથમિક શાળાના પટાંગણમાં I C D S મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ. વાનગી સ્પર્ધાની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ વેગા પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના તેમજ રાષ્ટ્રગીત ગાઈ વાનગી સ્પર્ધાને ડભોઈ તાલુકાના C D P O Shri Shilpaben Patel, જિલ્લા પંચાયત ઉપ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, વેગા ડેરીના ચેરમેન શ્રી રામજીભાઈ રબારી, માજી સરપંચ સુરેશભાઈ ઠાકોર, જયેશભાઈ રબારી તેમજ ઘટક બે ના સુપરવાઇઝર શ્રી હિટાબેન પટેલ, રાજેશ્વરીબેન, નીરુબેન પરમાર, હંસાબેન પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વાનગી સ્પર્ધામાં સિમરિયા સે જાની ત્રેવીસ આંગણવાડીના બહેનોએ એક આંગણવાડી દીઠ છ વાનગી બનાવવામાં આવી. આમ એકસો અડત્રીસ વાનગી બનાવવામાં આવી, જેમાં ટી એચ આર માંગ બાળ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણ શક્તિ માંગથી વાનગી બનાવવામાં આવી અને મિલેટ માંગથી જેમ કે મકાઈ, જુવાર, બાજરી અને સરગવાના પાનનો પણ ઉપયોગ વધારે કરવામાં આવ્યો હતો. આ વાનગી હરીફાઈમાં ટી એચ આર માંગથી એકથી ત્રણ નંબર અને મિલેટ માંગથી એકથી ત્રણ નંબરને પ્રોત્સાહન ઇનામ C D P O Shilpaben Patel તેમજ જિલ્લા પંચાયત ઉપ પ્રમુખશ્રીના વરદ હસ્તે આપવામાં આવ્યા હતા. અશ્વિન પટેલ વકીલ, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ વેગામ મુકામે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, માન્ય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારથી સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારથી કંઈક ને કંઈક નવી યોજનાઓ લાવતા રહ્યા છે. ઘણી બધી, તે પૈકી આજ રોજની ઘણી પણ બધી યોજનાઓ છે, પૈકી એક યોજનાની વાત કરું કે તંદુરસ્ત યુવતી તો તંદુરસ્ત બાળક, તંદુરસ્ત યુવાન અને તંદુરસ્ત ભારત. જે એ પૈકી જે ચૌદ પંદરથી અઢાર વર્ષની આપણી યુવાવસ્થામાં દીકરી છે, એ દીકરીને પુનઃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને એ પુનઃશક્તિના પેકેટની અંદર અંદર જે તત્વો હોય તેની તેની તંદુરસ્તી સારી છે. આ યુવતીને જે પુનઃશક્તિના પેકેટ આપવાના એનું કારણ એ છે કે તેની ભવિષ્યમાં તેના કુખેલ જન્મ લેનાર બાળક તંદુરસ્ત આવે એ માટે મોદી સાહેબે આ યોજના કાઢી છે અને તેનો આજરોજ ખૂબ સરસ હરીફ વાનગી હરીફાઈ રાખવામાં આવી છે.